નમસ્કાર, હું છું ધારા. આઈએનએ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખારવા સમાજનો સૌથી મોટો તહેવાર એટલે ધ્વજારોહણ. ગીર સોમનાથ જિલ્લામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત ખારવા સમાજ દ્વારા રામદેવજી મહારાજની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને લાખોની જનમેદની જોડાઈ હતી. શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરાયું હતું. વિવિધ દેવી દેવતાઓના ફોટાઓ ડીજે સાથે શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થયેલા જલેશ્વર મંદિરે પહોંચી હતી. પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરાયો હતો.